ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના આજે જામીન મંજૂર થયા છે અને આ જામીન મંજૂર થતા aam aadmi party ના નેતાઓ છે તે જે ચૈતર વસાવાનો કેસ જે થયો હતો તેના મામલે અનેક ખુલાસાઓ કરી રહ્યા છે. ત્યારે Raju Karpada દ્વારા આજે ચૈતર વસાવાના કેસને લઈને શું વાત કરવામાં આવી છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના આજે ગુજરાત હાઈકોર્ટમાંથી શરતી જામીન મંજૂર થયા છે. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે આરોપ લાગ્યો હતો કે ડેડીયાપાડા પ્રાંત કચેરી ખાતે તેમણે ભાજપના નેતા સાથે મારામારી કરી હતી અને આ જ કેસમાં હત્યાના પ્રયાસો સહિતની અલગ અલગ કલમ હેઠળ તેમના પર ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. થોડા દિવસ પહેલાં નર્મદા જિલ્લા કોર્ટમાં આ કેસમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ ચાર્જશીટ રજૂ થતાં ચૈતર વસાવાના જામીન અરજી છે તે કરવામાં આવી હતી, પરંતુ જિલ્લા કોર્ટ દ્વારા આ જામીન અરજી ચૈતર વસાવાની છે તે ફગાવી દેવામાં આવી હતી અને આ જ કેસમાં ચૈતર વસાવાના વકીલ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના જામીનને લઈને અરજી કરવામાં આવી હતી. ત્યારે આજે ચૈતર વસાવાના જામીન છે તે ગુજરાત હાઈકોર્ટે મંજૂર કર્યા છે અને કેટલીક શરતો છે તે ચૈતર વસાવાના જામીન ઉપર રાખવામાં આવી છે. જો કે હજી તેમના વકીલ દ્વારા કઈ કઈ શરત રાખવામાં આવી છે તેને લઈને સત્તાવાર કોઈ જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ ચૈતર વસાવાના જામીન મળ્યા છે ત્યારે aam aadmi party ના નેતાઓ છે તેમની અલગ અલગ પ્રતિક્રિયા આવી રહી છે. ત્યારે આ મામલે Raju Karpada જે aam aadmi party ના નેતા છે તેમણે ચૈતર વસાવાના કેસને લઈને શું કહ્યું છે તેમને સાંભળીએ.
રાજુભાઈ, શું કહેશો, જે રીતે છેલ્લા ઘણા સમયની આ લડત જોવા મળીને હવે આ લડાઈના અંતે જામીન મળ્યા છે ગુજરાત હાઈકોર્ટ તરફથી, આજના દિવસનો કેટલો મહત્વ?
આજનો દિવસ ગુજરાતની જનતા માટે ખૂબ મહત્વનો છે. આજનો દિવસ એ વાતની સાક્ષી પૂરે છે કે ગ્રાઉન્ડ પર લોકશાહીનું ચાહે ગમે એટલું ચીરહરણ સત્તામાં રહેલા લોકો પોલીસને હાથો બનાવીને કરે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્ટની અંદર હજુ પણ કોર્ટમાં લોકશાહી ટકેલી છે. કોર્ટની અંદર હજુ પણ પુરાવાની વિરુદ્ધમાં જાય કે અથવા તો કોઈ પુરાવા તપાસ કરનાર અધિકારી પાસે નહીં હોય તો એવા આરોપીને જેલમાં રાખવાનું પોલીસનું જે ષડયંત્ર છે એ ખુલ્લું પડશે અને નામદાર હાઈકોર્ટ ક્યાંક ને ક્યાંક પોલીસે જે ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કર્યા તો એમાં એની વાતમાં આવ્યા વગર ખરેખર તથ્ય શું છે, સત્ય શું છે, આ તપાસવાની નામદાર હાઈકોર્ટે કોશિશ કરી છે અને આજે નામદાર હાઈકોર્ટનો અમે આભાર માનીએ છીએ. ખૂબ લાંબા સમય પછી પણ ચૈતરભાઈ વસાવાને જે આજ દિવસ સુધી જુઠ્ઠા કેસમાં ફસાવવામાં આવ્યા, ચૈતરભાઈની વિરુદ્ધમાં જુઠ્ઠા પુરાવાઓ ભેગા કરવામાં કોશિશ કરી તપાસ કરનાર અધિકારીએ, પરંતુ નામદાર હાઈકોર્ટે તમામને ખુલ્લા પાડ્યા છે. નામદાર હાઈકોર્ટનો હૃદયથી આભાર માનીએ છીએ. સાથે જ આજે માત્ર aam aadmi party નહીં પણ પૂરા ગુજરાતમાં આજે ખુશીનો માહોલ છે અને બિન રાજકીય લોકો હોય, સામાજિક આગેવાનો હોય, તમામની અંદર આજે ખુશીનો માહોલ છે. અને આવનાર સમયમાં જે ડેડિયાપાડાના પડતર પ્રશ્નો છે, અઢી મહિના સુધી ત્યાં જનતા જે ધારાસભ્યથી વંચિત રહી છે, ધારાસભ્યથી દૂર રહ્યા છે, આજ દિવસ સુધી ખૂબ હેરાન પરેશાની અઢી મહિનામાં ડેડીયાપાડા સાગબારાની જનતાએ ભોગવવી પડી છે. આ તમામ મુદ્દાઓને લઈ આવનાર સમયમાં ચૈતરભાઈ મજબૂતાઈથી ફરી વખત મેદાનમાં આવશે અને લડશે.
રાજુભાઈ, જે હાઈકોર્ટે જામીન આપ્યા છે તે શરતી જામીન છે, શું કયા પ્રકારની શરતો તેમના પર મૂકવામાં આવી છે, શું શું નહીં કરી શકે?
શરતી જામીનમાં હાલ જે વાત સંભળાય છે તો એમાં ક્યાંક ને ક્યાંક એસેમ્બલીમાં પ્રવેશ ન કરવા પૂરતી પણ વાત અમને સંભળાય છે, પરંતુ એ મુદ્દે અમે ફરી વખત ચેલેન્જ કરશું અને જે જે શરતો છે એ તપાસ કરનાર અધિકારી હશે અને ચાર્જશીટ તો થઈ ગયું છે, હવે સહયોગની જરૂર કાંઈ ખાસ વિશેષ હોતી નથી, તેમ છતાંય જ્યાં સહયોગની જરૂર પડશે ત્યાં સહયોગ આપશે. શાંતિના પ્રયાસ કરવાના છે, શાંતિ ડહોળાય નહીં એનું ધ્યાન રાખવાનું છે, એમાં પણ સહયોગ આપશે. આવનાર સમયમાં જે અમુક શરતો જે છે જે અમને મંજૂર નથી એ શરતોને અમે ચેલેન્જ કરશું.
આગામી દિવસોમાં આગામી દિવસોમાં કઈ રીતના કાર્યક્રમો હવે રહેવાના છે નર્મદા જિલ્લામાં કે અલગ અલગ આદિવાસી વિસ્તારોમાં? કેમ કે ધારાસભ્યને લઈને aam aadmi party ના નેતાઓ છેલ્લા ઘણા સમયથી સતત નિવેદનો પણ કરી રહ્યા છે કે તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે.
આદિવાસી સમાજ માટે આજ દિવસ સુધી જે યોજનાઓ બની છે એમાં ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા છે, જેને ઉજાગર કરવાનું કામ આદિવાસી સમાજનો એક મજબૂત યુવાન અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ કરતા. આ ઉજાગર કરવાનું કામ ચૈતરભાઈ હજુ પણ યથાવત રાખશે. આવનાર સમયમાં જેટલા પણ કૌભાંડો થયા છે, નકલી કચેરીઓ બહાર લાવવાનું કામ ચૈતરભાઈ કરતા એ પણ કરશે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના સારા ભવિષ્ય માટે અત્યાર સુધી આદિવાસી સમાજનું જે શોષણ થયું છે એની વિરુદ્ધમાં પણ ચૈતરભાઈ અવાજ ઉઠાવ્યો છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજને રોજગારીથી વંચિત રાખવાનું એક ષડયંત્ર થયું એમાં પણ ચૈતરભાઈ અવાજ ઉઠાવ્યો છે. ટોટલી મુદ્દે જ્યાં જ્યાં આદિવાસી સમાજ સાથે અન્યાય થાય ત્યાં તો ચૈતરભાઈ અવાજ ઉઠાવશે જ અને કાર્યક્રમો પહેલાની માફક ચાલુ રહેશે. પરંતુ હવે ચૈતરભાઈ માત્ર આદિવાસી સમાજના નેતા નથી, ચૈતરભાઈ આખા ગુજરાતના યુવાનોના માટે આદર્શ છે અને આવનાર સમયમાં ગુજરાતના કોઈ પણ ખૂણે અન્યાય અત્યાચાર થશે ચૈતરભાઈ મજબૂતાઈથી લડશે.
તો આ હતા આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada, જેમણે ચૈતર વસાવાના આજે જામીન મંજૂર થયા છે તે મામલે તેમણે પ્રતિક્રિયા આપી. સાથે જ જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે સતત આરોપ લગાવી રહ્યા હતા કે ચૈતર વસાવા સામે કિન્નાખોરી રાખીને તેમના ઉપર કેસ કરવામાં આવ્યો છે અને આ જે કેસ છે તેના પણ આગામી સમયમાં કોર્ટમાં પડકારવામાં આવશે તે પ્રકારની વાત છે તે કરવામાં આવી છે. ત્યારે ચૈતર વસાવાના જામીનને લઈને કઈ કઈ શરતો રાખવામાં આવી છે, સત્તાવાર જે પ્રકારની માહિતી અમારા સુધી પહોંચશે તમને માહિતગાર કરીશું, એટલે Navjivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.